નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખે સોળ ફેબ્રુઆરી અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો પશ્ચિમી વિક્ષોભની અસર છે એ રાજસ્થાન તેમજ પાકિસ્તાન, પંજાબના વિસ્તારોમાં, સાથે સાથે અફઘાનિસ્તાનમાં થઈ રહી છે. આ ઉપરાંત અસ્થિરતા પણ જોવા મળી રહી છે. ત્યારે આગામી બોતેર કલાકમાં કયા વિસ્તારમાં થશે માવઠું તેમજ વાદળ, તાપમાનને લગતી સંપૂર્ણ વાત કરીશું મિત્રો. તારીખે સોળ ફેબ્રુઆરી અને રાતના નવ વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજસ્થાનમાં વાદળછાયું વાતાવરણ, દિલ્હીમાં તેમજ ઘણા વિસ્તારોમાં છે એ માવઠું થવાનું છે. ત્યારે સૌરાષ્ટ્ર ગુજરાતમાં વાત કરીએ તો રાતના સમય દરમિયાન તાપમાન છે એ ત્રેવીસથી પચીસ ડિગ્રી જેટલું જોવા મળશે, એટલે કે ગુલાબી ઠંડીનો અનુભવ થતો જોવા મળશે રાત્રિગાળા સમય દરમિયાન. ત્યારબાદ આપણે તારીખ સત્તરની સવારની વાત કરીશું તો ઘણા વિસ્તારોમાં છે એ ઠાર આવવાની શક્યતા રહેલી છે મિત્રો. પવન ઉત્તર પશ્ચિમના થવાના હિસાબે દરિયાકાંઠાના વિસ્તારોમાં ઠાર આવશે. આ ઉપરાંત બપોરનું મહત્તમ તાપમાન જોઈએ સત્તર તારીખના રોજ તો બત્રીસથી લઈ અને ચોત્રીસ ડિગ્રી જેટલું તાપમાન અલગ અલગ શહેરોમાં નોંધાઈ શકે છે. જ્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં જેમ કે દ્વારકા, પોરબંદર વિસ્તારોમાં સિત્યાવીસથી લઈ અને ઓગણત્રીસ ડિગ્રી જેટલું મહત્તમ તાપમાન જોવા મળશે મિત્રો સત્તર તારીખના રોજ. ત્યારબાદ મિત્રો મુખ્ય વાત કરીએ તો તારીખ અઢાર દરમિયાન ઘણા વિસ્તારોમાં છે વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં કચ્છ વિસ્તારમાં તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં. આ ઉપરાંત ઊંડાણપૂર્વક વાત કરીએ તો દ્વારકા, જામનગર તેમજ મોરબી, આ ઉપરાંત અમદાવાદ, સાથે સાથે જુનાગઢ, ગાંધીધામના વિસ્તારોમાં, ધ્રાંગધ્રામાં, ચોટીલા વિસ્તારોમાં છે એ વાદળછાયું વાતાવરણ વહેલી સવારે જોવા મળશે અને ઘણા વિસ્તારોમાં છે એ છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે, જેમાં ખાસ કરીને પાકિસ્તાન ગુજરાત બોર્ડર, કચ્છ બોર્ડર આસપાસ છે એ છાટાછૂટી વધારે પ્રમાણમાં થઈ શકે છે. ત્યારબાદ આપણે બપોરના સમયે જોશું દસથી અગિયાર વાગ્યા વચ્ચે તો ખાસ કરીને થાન તેમજ મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે એ સારું એવું જોવા મળશે અને સારા એવા વાદળો જોવા મળશે. આ ઉપરાંત પશ્ચિમની વાત કરીએ તો દ્વારકા તેમજ સાથે સાથે ભાટિયા, ભાણવડ, લાલપુર વિસ્તારોમાં છે એ સારું એવું વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો અઢાર તારીખ અને બપોર બાદના સમાચાર જોઈએ તો બપોર બાદ વડોદરા આસપાસ તેમજ આણંદ, આ ઉપરાંત અમદાવાદ. ત્યારબાદ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ગોંડલ, જસદણ તેમજ જેતપુર, ગઢડા, બાબરા, અમરેલી, સાપર, વેરાવળ વિસ્તારોમાં બપોરના સમય બાદ વાદળછાયું વાતાવરણ જોવા મળશે અને નલિયા આસપાસના વિસ્તારોમાં તેમજ માંડવીમાં પણ વાદળછાયું વાતાવરણ અને દ્વારકાના દરિયાકાંઠે પણ સારું એવું વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળશે. જોકે અઢાર તારીખના રોજ છે એ ખેડૂતો માટે થોડા નબળા સમાચાર ગણાવી શકાય કે છાટાછૂટી જેવું માવઠું થવાની શક્યતા રહેલી છે. પરંતુ એક સારા સમાચાર પણ છે કે બહુ ભારે માવઠું થવાનું નથી, ફક્ત છાટાછૂટી છે એ જોવા મળશે મિત્રો અલગ અલગ વિસ્તારોમાં, જેમાં કચ્છ બોર્ડર આસપાસના વિસ્તારોમાં વધારે પ્રમાણમાં જોવા મળશે અઢાર તારીખના રોજ. ત્યારબાદ કેવું રહેશે વાતાવરણ તેને લગતી વાત છે એ આવનાર વિડીયોમાં તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સાથે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, વિડીયો લાઇક અને શેર કરી દેજો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.